કપરાડાના અંભેટી ગામે સ્વિફ્ટ કાર ચાલકે સામે આવતી બાઇકને ટક્કર મારતા યુવકને ઈજા. વાપીથી નાસિક જતા શાકભાજીના પિકઅપ ટેમ્પો હોય કે દૂધના ટેન્કર કે રોજમદાર લઈને જતી ઇકો ચાલકો અંભેટી બાલચોંડી થઈને બેફામ સ્પીડમાં પસાર થાય છે, જેને લઈ અકસ્માતોની સંખ્યા વધી રહી છે. ત્યારે દાદરા અને નગર હવેલીની સહેલગા આવેલા નાસિકના એક પરિવાર પોતાની સ્વિફ્ટ કાર નંબર MH 26 BX 7150 પૂરપાટ ઝડપે પરત જઈ રહ્યા હતા, ત્યારે અંભેટી ખાતે ત્રણ રસ્તા પાસે ઓવરટેક કરવા જતાં સામેથી પેશન બાઇક લઈને આવી રહેલા સોહન દિનેશ પટેલ નામના યુવકને ટક્કર મારતા ઈજા પહોંચી હતી. અકસ્માતની ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરતા ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે વાપીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ નાનાપોંઢા પોલીસ, સરપંચ, અગ્રણીઓને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા. નોંધનીય છે કે નાસિકના પરિવાર સિલવાસ ખાતે પર્યટન અર્થે આવ્યા હતા અને પરત થતા અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં કારમાં મહિલાઓ અને બાળકો પણ હતા, જેમને સામાન્ય ઈજા પહોંચી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.